છે, પરંતુ જાણવા માંગીશું કેવી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યાં?
બિલકુલ, તમે આ સીધી તસવીર જોઈ શકશો જનતા કે જે હિસાબે પંદર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે તો એક ખુશીની લહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં છે અને ધારાસભ્ય અમિત ઠાકર છે આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું કે જોશ કાર્યકર્તાઓમાં ઘણો છે. અમિતભાઈ, પંદર ઉમેદવારોની જાહેરાત, પાંચની ટિકિટ કપાઈ, દસ રિપીટ, શું કહેશો? સૌપ્રથમ પ્રતિક્રિયા.
ભારતીય જનતા પાર્ટીને આખા ભારતમાં નંબર વન બનાવનાર, વિશ્વની સૌથી મોટી પાર્ટી બનાવનાર, ચૌદ કરોડ સભ્ય બનાવી, ત્રણસો સિત્તેરની કલમ હટાવી અને નરેન્દ્ર મોદીજીની સાથે ખંભે ખંભો મિલાવી ભારતને સુરક્ષિત બનાવનાર, ગાંધીનગર લોકસભાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને આ દેશની અંદર મોદીજીની સાથે જેમણે ભારતનું ગૌરવ વધાર્યું એવા અમારા આપના આ આખા ગુજરાતના બધી જ જનતાના એવા અમિતભાઈ શાહ એ ફરીથી રિપીટ થયા. પંદર લોકો કાર્યકર્તાઓ એ સંસદ તરીકે રિપીટ થયા. કાર્યકર્તામાં ખુશીનો માહોલ છે, જોશનો માહોલ છે. આખા ભારતમાં નંબર વન વોટ લાઈને જીતવું છે, ખૂબ મોટી લીડ સાથે જીતવું છે અને ભારતનું ગૌરવ વધારવું છે.
એટલે આ જે જશ્ન અત્યારથી જ મનાવાઈ રહ્યો છે, એટલે કે કહી શકાશે કે લોકસભા ચૂંટણી ભાજપ જીતી ચૂકી છે ગુજરાતમાં.
આ આ ખુશીની જીત છે. જે આ જે પ્રકારે અમિતભાઈ શાહે અહીંયા લગભગ દર વર્ષે અઢારસો કરોડ, બે હજાર કરોડના વિકાસના કામ કર્યા. ગાંધીનગર લોકસભામાં એક પણ કામ એવું નથી કે આટલી વ્યસ્તતાની અંદર એમણે જે કામ વિકાસના હોય એને અનદેખી કરી હોય. દર વર્ષે બબ્બે હજાર કરોડના કામ કરી લગભગ આ ખાલી એમના કાર્યકાળની અંદર જ કુલ મળીને વીસ હજાર કરોડથી વધારે રૂપિયાના કામ વિકાસના એ અમિતભાઈ શાહે કર્યા છે. સાંસદ તરીકે અમારું ગૌરવ છે, ગૃહમંત્રી તરીકે આ દેશનું ગૌરવ છે. આ ભારત સુરક્ષિત છે કારણ કે અહીંયા નરેન્દ્ર મોદીજી અને amit shahજી છે. અમારા amit shah અમારા ઉમેદવાર છે, એનું અમને ગૌરવ છે.
ઘર ઘર કેમ્પેન છેડવામાં આવ્યું છે, હું છું amit shah, અને દસ લાખની લીડ નક્કી કરવામાં આવી છે.
અમે કેટલા લાખમાં પડતા નથી, પણ જ્યારે મત મશીન ખુલશે, જે દિવસે ઇલેક્શન ડિક્લેર થઈ ગયું, જે દિવસે વોટિંગનું ગણતરી થઈ ગઈ, ત્યારે ભારતની અંદર ગાંધીનગર લોકસભા નંબર વન હશે, આટલું ગેરંટી.
બિલકુલ, તો ગાંધીનગર લોકસભા દેશમાં નંબર વન હશે અને તેની માટે આ જશ્નનો માહોલ તમે જોશો. મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તા હોય કે પુરુષ કાર્યકર્તા હોય, આ ફટાકડા ફોડીને જશ્ન મનાવી રહ્યા છે. ગાંધીનગરથી ગૃહમંત્રી અમિત શાહના નામની જાહેરાત બાદ ગાંધીનગર લોકસભામાં આ જશ્નનો માહોલ, ફટાકડા ફોડીને તેમની જીત અત્યારથી જ નક્કી હોય તેવા પ્રકારનું જશ્ન જે છે ફક્ત નામના જાહેરાતની સાથે જોવા મળી રહ્યો છે. માત્ર ગાંધીનગર નહીં પણ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો ખાનપુર કાર્યાલય પણ ક્યાંક ને ક્યાંક આવો જ જશ્નનો માહોલ હતો.
દિનેશ મકવાણાના નામની જાહેરાત સાથે. તેના સિવાય અન્ય અગિયાર બેઠકો પર સી આર પાટીલની હોય, પૂનમ માડમની હોય, ત્યાં પણ આવા જ પ્રકારના જીતનો જશ્નનો માહોલ. એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારથી જ કોન્ફિડન્સ છે, પોતાના ઉમેદવારોના નામની જાહેરાતની સાથે જ કોન્ફિડન્સ છે કે આ તમામે.
બિલકુલ બિલકુલ.